ક્ષત્રિયા અપી તદ્વચ્ચ સ્વધર્મત્યાગિનઃ સદા કુસંગીનો દુરાચારા ભવિષ્યંતિ કલૌ યુગે દસ. હે સૂતજી, આ કળિયુગનો પ્રભાવ એટલો પ્રબળ હશે કે જે ક્ષત્રિયોનું કામ પ્રજાનું રક્ષણ અને ધર્મની સ્થાપના કરવાનું હતું, તેઓ પણ પોતાના ધર્મથી વિમુખ થઈ જશે. તેઓ શૌર્ય અને ન્યાયને બદલે કુસંગતમાં પડી જશે અને સત્તાના મદમાં દુરાચારી બની જશે. પ્રજાને પાળવાને બદલે તેઓ સ્વયં અધર્મના માર્ગે ચાલશે. ઋષિઓની આ વાણીમાં સમાજની સુરક્ષા વ્યવસ્થા પડી ભાંગવાનો ભય અને એક ઘેરી વેદના છુપાયેલી છે, કારણ કે જ્યારે રક્ષક જ ભક્ષક બને ત્યારે પ્રજાની અવસ્થા અત્યંત દયનીય થઈ જાય છે. તેઓ સૂતજીને કહે છે કે જે ક્ષત્રિયોએ પોતાની બહાદુરીથી ધર્મનું રક્ષણ કરવાનું હતું, તેઓ કળિયુગના કાળા પડછાયા હેઠળ પોતાની મર્યાદાઓ વિસરી જશે અને કેવળ ભોગવિલાસ તથા કુસંગમાં મગ્ન રહેશે. ન્યાયનો સૂરજ આથમશે અને સત્તાના જોરે નિર્બળો પર અત્યાચાર ગુજારવામાં આવશે, જેના કારણે ચારે બાજુ અરાજકતા અને અશાંતિ વ્યાપી જશે. ઋષિઓના હૃદયમાં એ પીડા છે કે જે શાસકોએ આદર્શ રજૂ કરવાનો હતો, તેઓ જ જ્યારે લોભ અને ક્રોધના વશમાં આવશે ત્યારે ધર્મનું અસ્તિત્વ જોખમાઈ જશે. આ શ્લોક દ્વારા તેઓ કળિયુગની એ વરવી વાસ્તવિકતા રજૂ કરે છે, જ્યાં રક્ષણ કરનારા હાથ જ વિનાશનું કારણ બને છે અને પ્રજાનો વિશ્વાસ ડગમગવા લાગે છે. ઋષિઓની આ વ્યાકુળતા એ વાતનો સંકેત છે કે જ્યારે પૃથ્વી પરથી ન્યાય અને નીતિ લુપ્ત થાય છે, ત્યારે કેવળ પરમાત્માનું શરણ જ એકમાત્ર આશાનું કિરણ રહે છે. અંતે તેઓ શિવપુરાણના જ્ઞાન દ્વારા આ વિષમ પરિસ્થિતિમાં પણ ભક્તોને ધૈર્ય અને સાચો માર્ગ મળવાની અપેક્ષા રાખે છે.